રાજકોટ ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશનમાં ત્રીસ તારીખે રાત્રે વીરનગર ગામના રહેવાસી જયેશભાઈ અને બીજા બે ત્રણ માણસો આવીને ફરિયાદ કરી કે અમારા ગામની બાજુમાં ધનાવા તળાવની બાજુમાં એક ડોરામાં એક અજાણ્યા પુરુષની લાશ પડી છે એની તુરંત તપાસ હાથ ધરતા ત્યાં શ્રી અને ડીવાયસપી શ્રી દ્વારા હસ્પિટલની વિઝિટ કરવામાં આવી અને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ફોરવર્ડ કરવામાં આવ્યો એના પછી આજુબાજુ તપાસ કરતાં કે કોની બોડી થઈ શકે તો સેમ ત્રીસ તારીખે જ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના જસદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુમ દાખલ થયેલી હતી જો ગુમ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા જો કાળાસર ગામના રહેવાસી છે એની ગુમ દાખલ થઈ હતી એના પરિવારજનો સાથે સંપર્ક કરવામાં આવ્યો અને એના ભાઈ ધર્મેશભાઈ કન્ફર્મ કર્યો કે આ ડેડ બોડી અમારા ભાઈ લાલજીભાઈની જ છે જો જેસીબી ચલાવવાનું કામ કરે છે એના પછી એના મરણ જનાડનો સીડીઆર ની લોકેશન એ તમામ જોતા ખબર પડી કે ત્રણ આરોપીઓ એક અલકુભાઈ અમરુભાઈ જેબલિયા ઓ ચિતલિયા ગામ જસદનનો રહેવાસી છે અજયભાઈ મંગળુભાઈ ભોજક ઓ વીરનગર જસદનનો રહેવાસી છે અને ત્રીજો સિદ્ધરાજભાઈ અલકુભાઈ ગીડા ઓ જસદનનો રહેવાસી છે ગોગતાળા ગામનો તો ત્રણ ત્રણ આરોપીઓની એલસીબીની ટીમ દ્વારા અને આજકોટ પોલીસ સ્ટેશન જસદન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી અને પછી આરોપીઓની આરંભિક પૂછતાછમાં આરોપીઓ જે સ્ટોરી જાણવા મળી કે આ આરોપી જો છે અલકુભાઈ અમરૂભાઈ જેવલિયા આ આશરે એક વર્ષ પહેલાં મરણ જનાર પાસેથી એક ઇકો ગાડી એક લાખ ચાલીસ હજાર રૂપિયામાં લીધી એના બદલામાં નબ્બે હજાર રૂપિયા ચૂકવી દીધા અને ગાડી લઈ લીધી પછી થોડા દિવસ પછી એને ખબર પડી કે ગાડી અલકુભાઈ જો અલકુભાઈને ખબર પડી કે મરણ જનાર જો છે લાલજીભાઈ એના નામ પર જ ગાડી નહીં ગાડી બીજાના નામ પર છે અને બીજા માણસ દ્વારા જસદન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી અને પછી જો આ કેસમાં આરોપી છે અલકુભાઈ આ ગાડી પરત કરી દીધી લેકિન આ નબે હજાર રૂપિયા મરણ જનાર લાલજીભાઈમાં બાકી હતા એના વિષયમાં બે ત્રણ વખત એની બોલાચાલી પણ થઈ હતી પછી ઓગણત્રીસ તારીખે બંને આરોપી અલકુભાઈ અને અજયભાઈ બંને મરણ જનારના ઘરની સામે સવારમાં ચાર વાગ્યાથી વોચ ગોઠવાઈ હતી અને જ્યારે સાત વાગ્યાની આજુબાજુ મરણ જનાર ઘરથી નીકળ્યો ત્યારે તેની મોટર ધક્કો મારીને તેને ઉપાડીને વીરનગર ગામની બાજુમાં અજયની જો વાડી છે ત્યાં લઈ ગયા ત્યાં મરણ જનારને માર મારવામાં આવ્યો અને એક પેડ સાથે વાંધવામાં આવ્યો પછી કેબલથી એને મારવામાં આવ્યો એના પછી સિદ્ધરાજ લુકુભાઈ ગીડાને આજે ફોન કર્યો કે તમે મરણ જનાળને ઘરે જાઓ અને મરણ મરણ વાઈફ વાઇફ તમને પૈસા આપશે તો ત્યાંથી સિદ્ધરાજે વીસ હજાર રૂપિયા લીધા અને પછી એ ત્રણ ત્રણે ત્યાં અજયની વાડીમાં ગયા અને પછી આરોપીને ત્યાંથી છોડવામાં આવ્યો પણ આરોપી ત્યાં બેહોશ થઈ ગયો અને થોડી વાર પછી એની ડેથ થઈ ગઈ જ્યારે આરોપીની ડેથ થઈ ત્યારે હજી એક લગ્ન પ્રસંગમાં હતો અને અલકુ અને સિદ્ધરાજ ત્યાં જતા પછી અલકુ દ્વારા હજી એને ફોન કરવામાં આવ્યો કે એની ડેથ થઈ ગઈ લાલજીભાઈની પછી ત્રણો ત્રણ ત્યાં ગયા અને અલકુભાઈ અને અજયભાઈ એ બંને ડેડ બોડીને ઉચકીને મોટરસાયકલ પર લઈને ત્યાં તળાવની બાજુમાં ત્યાં મૂકી દીધી અને પછી એ બંને ત્યાંથી ફરાર થઈ ગયા ત્યાંથી સિદ્ધરાજ નીકળીને પોતાના ઘરે જતો રહ્યું અને એલસીબીની ટીમ અને આટકોટ પોલીસ સ્ટેશનની જસદનની ટીમ બહુ સારું કામ કર્યું અને ત્રણ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા અને હવે પોસ્ટમોર્ટમ બોડીનો થઈ ગયું અને એફએસએલ મેં જોજો વસ્તુ અમને પોસ્ટમોર્ટમ દરમિયાન મળી છે ઘટના સ્થળ પરથી મળી છે અને મોકલવાની તૈયારી છે અને બાકી તમામ વિષયો ઉપર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આમાં ત્રણ ત્રણ જ આરોપી છે અને ત્રણ ત્રણ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને અમુક અમુક ગામડાના બી જ્યાં જ્યાં સીસીટીવી અવેલેબલ છે ત્યાંથી અમે સીસીટીવી પણ લીધા છે એનો પણ એનાલિસિસ ચાલુ છે જ્યારે ઇકો ગાડી ખરીદવામાં આવી આરોપી દ્વારા તો ઇકો ગાડી પરત ખરીદી કેમકે આ ઇકો ગાડી બીજાના નામ પર હતી અને નવે રૂપિયા મરણ નો આપ્યા હતા એના લીધે અને બે ત્રણ વખત બોલાચાલી પણ થયેલી હતી